હેલો, નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરીશું એન્ટી કરપ્શન બ્યુરો એટલે કે લાંચ રૂશ્વત વિરોધી બ્યુરો અમદાવાદ ખાતે આવેલી ભરતી વિશે. મિત્રો, તો મિત્રો, અગિયાર માસના કોન્ટ્રાક્ચ્યુઅલ બેઝ ભરતી છે મિત્રો, જેમાં બે પોસ્ટ માટે વેકેન્સી આવી છે, જેમાં ટ્રાન્સલેટર, બીજા નંબરે એડવાઇઝર એટલે કે ફાઇનાન્સ ટેક્સેશન એડવાઇઝર. પ્રથમ વાત કરીએ તો ટ્રાન્સલેટરમાં, અનુવાદકમાં સંખ્યા એક વેકેન્સી છે, પગાર ધોરણ ચાલીસ હજાર મળવાપાત્ર રહેશે. બીજા નંબરે મિત્રો, ફાઇનાન્સ ટેક્સેશન એડવાઇઝર, બ્યુરો વડી કચેરી અમદાવાદ ખાતે ટોટલ એક વેકેન્સી, જેમાં સાઠ હજાર પગાર મળવાપાત્ર રહેશે. મિત્રો, આ પોસ્ટ માટે તમારે એપ્લાય કરવા માટે સરનામું આપેલું છે: લાંચ રૂશ્વત વિરોધી બ્યુરો કચેરી, બંગલા નંબર સત્તર, ડફનાળા, શાહીબાગ, અમદાવાદ ખાતે. તારીખ બે સાત બે હજાર ચોવીસ સુધીમાં મળી તે રીતે એપ્લાય કરવાનું રહેશે, બરાબર મિત્રો? તો મિત્રો, તે પછીની એપ્લાય કરેલો અરજી રદ કરવામાં આવશે. આ માટે વધુ માહિતી મેળવી શકો છો તમે આપેલ વેબસાઇટ પર. તો વેબસાઇટ આપેલી છે W W W dot Acb Gujarat dot G O V dot in પર તમે વધુ માહિતી મેળવી શકો છો, બરાબર મિત્રો? તો આમાંથી કોઈ પણ પોસ્ટ માટે તમે એપ્લાય કરવા માંગતા હો તો એપ્લાય કરી શકો છો. તો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં બતાવજો અને આવા જ નવી નવી ભરતીના વિડીયો આપણી ચેનલમાં આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.